ખેરગામ તાલુકાના નાધેઈ ગામે ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે આજરોજ સામૂહિક પિતૃ શ્રાદ્ધનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખેરગામ તાલુકાના નાધેઈ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગંગેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં સામૂહિક પિતૃ શ્રાદ્ધનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પાવન પ્રસંગમાં 300 કરતાં વધારે પરિવારો જોડાયા હતા અને બ્રાહ્મણ દેવના મંત્રોચ્ચાર વચ્ચે માર્ગદર્શન હેઠળ પિતૃઓને શ્રાદ્ધ અર્પણ કર્યા હતા. મંદિરના ટ્રસ્ટીઓએ અને પૂજારીએ સહભાગીઓને આભાર વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે આ પ્રકારના કાર્યક્રમો પરંપરા જળવાઈ રહેવા સાથે સમુદાયમાં ભક્તિ અને એકતા વધારવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. ત્યારે ટ્રસ્ટીઓએ શું કહ્યું અને બ્રાહ્મણ દેવે શું કહ્યું, આવો તેઓને સાંભળીએ.
અધિકાર મળે. તમે તો બધા એમ કહો કે મહારાજ, અમે નાઈને બેઠા, બરોબર ને? જનોઈને ગળામાંથી કાઢી લો, સૂર્ય ભગવાનને બતાવવાની, બંને અંગૂઠામાં લઈ લો, ઊંચો હાથ કરીને ગળામાંથી કાઢી લો, ઊંચો હાથ કરો. હરે ઓમ. મનમાં ગાયત્રી મંત્ર બોલી જાઓ. ગાયત્રી ત્રક્ષરમ બાલ સત્ર સૂત્ર કમંડલો રત્નાંગે રક્તવસંત હયવાહિન સંયુક્તમ ઋગ્વેદમ ચતુર્વક્ર ચતુર્વક્ર ચતુર્ભુજમ બ્રહ્માણિ બ્રહ્મદેવસ્ય બ્રહ્મલોકો નિવાસિની આવામયનમ દેવી ગાયત્રી સૂર્યમંડલ આચક્ષે વરદે દેવી બ્રહ્મયોનિર્નમસ્તુતે. ગળામાં નાખી દો, જમણો હાથ અંદર પર નાખી બોલો. યજ્ઞોપવીત ધારણમ સમર્પયામિ. ઠાકોરભાઈ, તો અહીંયા યજ્ઞોપવીત એટલે કે તમને જનોઈ પહેરાવવામાં આવી. હમણાં સુધી દોરો હતો, હવે જનોઈ કહેવાય. આટલું કરીએ એટલે થોડા નિયમોનું બધાએ પાલન કરવાનું હોય છે. કોઈએ પણ ક્રોધ કરવાનો નહીં આજના દિવસ પૂરતી. કોઈએ પણ લોભ કરવાનો નહીં. કોઈએ પણ કોઈને ખરાબ વાક્ય બોલવાના. આપણે કંઈ ખરાબ ખાતા નથી કે ખરાબ પીતા નથી, એવું કંઈ કરતા હોય તો આજના દિવસ પૂરતી નહીં કરવાનું. એટલે આ બધા નિયમોનું પાલન કરો તો તમારાથી જનોઈ પહેરાય, તો તમને એનો અધિકાર મળે. દરેક જણાએ જમણો હાથ શિખા એટલે ચોટલી ઉપર લગાડો. માનસો કેતન એમાન આયુખિમાનો ગોખુમાનો અશ્વેખુરીરિખઃ માનો ભીરારુદવાવિનો સદમિત્વા હવામહે શિખાબંધનમ. હાથ જોડી પગે લાગો. હવે હાથ જોડી દરેક જણાએ ગંગેશ્વર દાદા જેના સાનિધ્યમાં બેઠા છે, દરેક જણા ગંગેશ્વર
હશે તે ખાસે માર તત્વમસી દેવ. બોલો જય જય શ્રી ગુરુદેવ, જય જય શ્રી ગુરુદેવ, શ્રી ગુરુદેવ, શ્રી ગુરુદેવ દત્ત,
અવધૂત ચિંતન ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, સદગુરુ
દેવ કી જય.
અહીંયા જવ, તલ અને તુલસીનું પાન, આટલી વસ્તુ બધા મૂકી દો.
તારે બી આવું છે.
જી, શું કાર્યક્રમ હતો આજે?
આજ રોજ હું નરેશભાઈ જગાભાઈ પટેલ, ગંગેશ્વર મંદિર ટ્રસ્ટી, અહીં સર્વપિતૃ શ્રાદ્ધનો પ્રોગ્રામ ગંગેશ્વર મંદિરના પટાંગણમાં રાખેલ છે, જેમાં દરેક ગામથી દૂરથી પધારેલો ભાવિક ભક્તો સર્વપિતૃ શ્રાદ્ધમાં બેઠા છે અને લગભગ 300 જેટલા પિતૃ શ્રાદ્ધમાં વ્યક્તિ બેઠા છે. જે અહીં દર વર્ષે આ પ્રોગ્રામ થાય છે, એનો અમે શાંતિપૂર્વક પ્રોગ્રામ થાય અને બપોરે મહાભોજન મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જે દરેક ભક્તો લાભ લે છે. અસ્તુ.
સર.
મહેશભાઈ જીવનભાઈ પટેલ, ગામ નાંધાઈ, પટેલ ફળિયા. અમારે અહીંયા આગળ ગંગેશ્વર મહાદેવ મંદિર આવેલું છે ઔરંગા નદીના કિનારે, જે ઘણા પુરાણું છે અને અહીંયા આગળ અનેક પ્રસંગો, પ્રોગ્રામો થાય છે, જેવા કે 9 વર્ષ અને
આજે શાનો કાર્યક્રમ છે?
આજે અમાવસનો શ્રાદ્ધનો કાર્યક્રમ છે, જે દૂર દૂર ગામોથી ભાઈ ભક્તો આવે છે અને 300 350ની સંખ્યામાં થાય છે અને સમૂહ ભોજન પણ રાખવામાં આવે છે.
નહીં બોલો પાપોહમ પાપ
આજે અમારે આ ગંગેશ્વર મહાદેવ અને બ્રહ્મદેવ છે. અહીંયા અમારે આ પવિત્ર ભૂમિ છે, પવિત્ર ભૂમિ છે. અહીંયા અમારે અમાસનું છે ને આ છેલ્લું શ્રાદ્ધ છે, પિતૃ શ્રાદ્ધ છે. પિતૃલોકનું દેવનું આ છેલ્લું શ્રાદ્ધ, પિતૃલોકને આશીર્વાદ મળે એવું અમારે આજે આ શ્રાદ્ધ થાય છે. તો પિતૃલોકોને કોઈ ભૂલી નહીં જાય, કોઈ દેવોને ભૂલી નહીં જાય.
દર વર્ષે યોજાય છે આ કાર્યક્રમ?
આ કાર્યક્રમ આજે પિતૃલોકનો શ્રાદ્ધ છે, છેલ્લું શ્રાદ્ધ, અમાસનું છેલ્લું શ્રાદ્ધ.
દર વર્ષે યોજાય છે?
દર વર્ષે અમારે અહીંયા દર વર્ષે અહીંયા પિતૃ શ્રાદ્ધ થાય. સંખ્યા પણ દર વર્ષે થોડી થોડી વધતી જ જાય અને આ વર્ષે પણ સંખ્યા તો બહુ ઘણી સંખ્યા છે. આ લોકોને ખબર પડે એટલે બધા લોકો છે ને દોડી આવ્યા. આ પવિત્ર ભૂમિ છે અહીંયા. આ ગરગડિયા ટેકરી તો બહુ પવિત્ર ભૂમિ છે અને બાજુમાં ઔરંગા નદી છે, એ ઔરંગા પણ ઓર ગંગા છે. અને અમારે અહીંયા બહુ સારામાં સારું આ ધામ છે. એટલા વર્ષોથી આ અમે અહીંયા આવતા છે, અહીંયા સેવા પણ આપતા છે અને આ અહીંયા સંખ્યા દર વર્ષે અમારું ઉજવણી થાય.
ઓમ નમઃ શિવાય. ઇતિ એષા વાગ્મહી પૂજા શ્રીમદ શંકરપાદયો અર્પિતા તેન દેવેશ પ્રિયતામ મે સદાશિવ. આજે ભાદરવાની અમાસને દિવસે ગંગેશ્વર દાદા બ્રહ્મદેવ બાપાના સાનિધ્યની અંદર અહીંયા પિતૃઓનું સમૂહ શ્રાદ્ધ કરવામાં આવી રહ્યું છે. આજે અમાસ છે એટલે બધી જ જગ્યાએ શ્રાદ્ધ થઈ રહ્યું છે. ગુપ્તેશ્વર દાદાના સાનિધ્યની અંદર પણ ધર્માચાર્ય પ્રભુ દાદાના સાનિધ્યમાં ત્યાં પણ સમૂહ શ્રાદ્ધ થઈ રહ્યું છે. તો સમૂહ શ્રાદ્ધ અહીંયા અમાસને દિવસે થઈ રહ્યું છે. મોટામાં મોટો જો કોઈનો આશીર્વાદ હોય તો એ પિતૃદેવતાઓનો આશીર્વાદ છે. તો અહીંયા પિતૃઓના આશીર્વાદ લેવા માટે દરેક ભક્તો અહીંયા આવી સમૂહ શ્રાદ્ધ કરે છે. સમૂહ શ્રાદ્ધ કર્યા બાદ અહીંથી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો દરેક જણા આ પિતૃઓના આશીર્વાદ, એમ કહેવાય છે કે ગરુડ પુરાણમાં કે 16 દિવસ માટે પિતૃઓ પૃથ્વીલોકમાં આવે છે ને એના આશીર્વાદ લેવા માટે, પિતૃઓની કૃપા માટે આ 16 શ્રાદ્ધની અંદર આપણે બધા અહીંયા પૂજા કરી રહ્યા છીએ. અસ્તુ, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ.